નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak. હું છું આપની સાથે વત્સલ. આજે અમદાવાદમાં નીકળશે ભગવાન જગન્નાથજીની જળયાત્રા. બળદગાડા, ધજા પતાકા સાથે યાત્રા પહોંચશે ભૂદરના આરે. સાબરમતી નદીના ભૂદરના આરેથી ભરાશે પવિત્ર પાણી. એકસો આઠ કળશ પાણી ભરી ભગવાનનો જળાભિષેક કરાશે. જળયાત્રામાં અઢાર ગજરાજ સાથે ભક્તોનો જમાવડો રહેશે. સાધુ સંતો, મહંતો ભૂદરના આરે સાબરમતી નદીની પૂજા કરશે. તો આપને જણાવી દઈએ કે આજે જળયાત્રા નીકળશે અને ભગવાનને જળાભિષેક કરવામાં આવશે. જળયાત્રાને રથયાત્રાનો પહેલો પડાવ માનવામાં આવે છે. આજથી હવે વિધિવત રીતે રથયાત્રાની તૈયારીઓ શરૂ થઈ જશે. જે રીતે અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ તેમના ભાઈ અને બહેનની સાથે નગરચર્યાએ નીકળતા હોય છે, તેના પંદર દિવસ પહેલા જળયાત્રા યોજાતી હોય છે. આજે ભગવાનને જળાભિષેક કરવામાં આવશે અને ભગવાન આજે ગજવેશ ધારણ કરીને દર્શન આપશે અને ત્યારબાદ મોસાળ સરસપુર ખાતે પહોંચશે અને ત્યાં પંદર દિવસ સુધી ભગવાનની આગતા સ્વાગતા કરવામાં આવશે, તેમને લાડ લડાવવામાં આવશે અને ત્યારબાદ અષાઢી બીજના દિવસે એટલે સાત જુલાઈના દિવસે rathyatra નીકળશે. તો આજે જળયાત્રાને લઈને તમામ તૈયારીઓ હવે પૂર્ણ થઈ ગઈ છે અને હવે થોડી જ વારમાં જળયાત્રા શરૂ થઈ જશે. તો જમાલપુર ખાતે જે જગન્નાથ મંદિર છે ત્યાંથી શોભાયાત્રા સ્વરૂપે ભૂદરના આરે પહોંચશે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે બળદગાડાને પણ શણગારવામાં આવ્યું છે, સાથે જ તમામ જે તૈયારીઓ છે તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે અને જમાલપુર ખાતેથી આ શોભાયાત્રા સ્વરૂપે નીકળશે. તો આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે મારા સહયોગી દીક્ષિતા ધરા અને સપના શર્મા. દીક્ષિતા, તમે ત્યાં પહોંચી ગયા છો, મંદિરમાં પહોંચી ગયા છો અને આજે જળયાત્રા નીકળવાની છે અને કહેવાય છે કે રથયાત્રાનો પહેલો પડાવ એટલે કે જળયાત્રા. આજથી ભગવાનને જળાભિષેક કર્યા બાદ હવે ભગવાન મોસાળમાં પહોંચશે અને દીક્ષિતા, અત્યારે ત્યાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે મંદિરમાં?
બિલકુલ વત્સલ, મંદિરને શણગારવામાં આવ્યું છે, રથયાત્રાની તૈયારીઓ થઈ રહી છે ને એ પહેલાં જળયાત્રા હોય છે ત્યારે જળયાત્રાને લઈને પણ તૈયારીઓ ખૂબ જ તેજ કરી દેવામાં આવી છે. ગઈકાલથી જ જે જળયાત્રામાં જે સાધન સામગ્રી જોઈએ છે તેની તૈયારીઓ કરવામાં આવી અને ખાસ કરીને જે કળશ તૈયાર કરવામાં આવતા હોય છે તે કળશ તૈયાર કરી દીધા છે. હું આપને એ દ્રશ્યો બતાવીશ સીધા જ.
ભગવાનની મૂર્તિના દર્શન પહેલાં તો હું આપને કરાવીશ ને અત્યારે આપ જુઓ ભગવાને જે વેશ ધારણ કર્યા છે એ વેશ અને જે તૈયારીઓ થઈ રહી છે એ પણ આપ જુઓ. તમામ લોકો છે અહીંયા ઉપસ્થિત છે અને જે ષોડશોપચાર સાથે ભગવાનની પૂજા વિધિ કરવામાં આવશે તે પહેલાં અહીંયા મંદિર પરિસરનો આ માહોલ છે શણગારવામાં આવ્યું છે. અને આજે એક દિવસ એવો છે કે રથયાત્રામાં જળયાત્રાનું ખૂબ જ મહત્ત્વ હોય છે, તો નીચે ઢોલ નગારા અને તેની સાથે લોકો તૈયાર છે કે ભગવાનની જ્યારે કાચની મૂર્તિઓ ત્યાં લાવવામાં આવશે, ભગવાનને જળાભિષેક કરવામાં આવશે એ પહેલાં એકસો ને આઠ નદીઓના જળ છે અહીંયા લાવવામાં આવશે, ત્યારબાદ ભગવાનનું ગંગા પૂજન થશે, ભૂદરના આરે જશે તમામ લોકો અને વાજતે ગાજતે ભગવાન માટે જળ લઈને આવશે ને ત્યારબાદ વિધિ છે તેની શરૂઆત થશે. અને ભગવાનનું આટલી સારી રીતે મોસાળમાં પણ રાહ જોવાઈ રહી છે, કારણ કે આજે અહીંયા ભગવાન છેલ્લી વાર લોકોને દર્શન આપશે, ત્યારબાદ સીધા જ જશે સરસપુર ખાતે મોસાળમાં અને મોસાળમાં તેમને છે એ લાડ લડાવવામાં આવશે. એ દ્રશ્ય સીધા હું આપને બતાવીશ. આપ જુઓ આ કળશ છે, એ કળશ છે, કળશ તૈયાર કરવામાં આવ્યા છે. એકસો ને આઠ કળશમાં અલગ અલગ જે પાણી છે નદીઓના એ પાણી છે એ લાવવામાં આવશે ને ત્યારબાદ ષોડશોપચાર એટલે કે સોળ જેટલા મંત્રોચ્ચાર સાથે અને વિધિઓ સાથે છે ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવશે, ત્યારબાદ આરતી થશે. અને એ પહેલાંનો આ મંદિર પરિસરનો માહોલ છે, ભક્તો ખૂબ ખુશ છે અને વહેલી સવારથી જ મંદિર પરિસરમાં તેઓ આવી પહોંચ્યા છે. ભગવાનને લાડ લડાવી રહ્યા છે, ભગવાનની દ્રષ્ટિએ જોઈ રહ્યા છે કે ભગવાનની અમી દ્રષ્ટિ અમારા ઉપર પડે, ભગવાનના આશીર્વાદ અમારા ઉપર વરસે અને અમારી દરેક કામનાઓ છે તે પૂરી થાય. તે સાથે ભક્તો પણ અહીંયા ઉપસ્થિત છે અને તમામ જે વિધિ થવાની છે તે વિધિમાં તે લોકો ઉપસ્થિત રહેશે. મંદિર પરિસરના આ દ્રશ્યો છે, ઘણા બધા લોકો અમારી સાથે જોડાયા છે, દૂર દૂરથી તે લોકો આવ્યા છે. ક્યાંથી આવ્યા છો તમે?
અમે ચાંદલોડિયાથી આવ્યા છીએ અને ભગવાન જગન્નાથના અમને આજે આમંત્રણ હતું કે બધી બહેનો આવજો, જળ કળશની આજે પૂજા છે. એકસો આઠ જળ કળશ ભરી લાવવામાં આવશે ને ભગવાનને સ્નાન કરે એમની પૂજા કરાવવામાં આવશે.
બિલકુલ, લોકો અહીંયા અધીરા બન્યા છે. ભગવાને જે કળશ આવશે એ કળશ એકસો આઠ કળશની અંદર જળ ભરવામાં આવશે, ત્યારબાદ ભગવાનનું ગંગા પૂજન કરવામાં આવશે અને તમામ વિધિઓના સાક્ષી બનવા માટે ભક્તો પણ અહીંયા વહેલી સવારથી મંદિર પરિસરમાં છે.
બિલકુલ દીક્ષિતા, આપ જોડાયેલા રહેજો.
વત્સલ.
સપના, જે રીતે આજના દિવસ માટે કેટલાય દિવસની તૈયારી કરવામાં આવી રહી હતી, તમામ લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે રથયાત્રા એટલે આપણને ખબર જ છે કે કેવો માહોલ હોય છે અને આજથી તેની શરૂઆત થઈ ગઈ છે જળયાત્રાથી. તો સપના, કેવો ઉત્સાહ છે ત્યાં લોકોમાં?
બિલકુલ વત્સલ, જાણે દિવાળી જેવો માહોલ હોય એવો જ અમદાવાદમાં જગન્નાથ મંદિરે પણ છે. આપ જુઓ કે મંદિરના પ્રાંગણમાં કેટલા સુંદર દ્રશ્યો છે. બળદગાડા હોય, ઘોડાગાડી હોય, સાથે જ ગજરાજ પણ આજે જે યાત્રા નીકળશે, જળ એકસો આઠ જે કળશ છે એ ભૂદરના આરે પહોંચશે અને એ જળ ભરીને લાવશે અને ત્યારબાદ ભગવાનનો શાસ્ત્રોક્ત વિધિ સાથે અભિષેક પણ કરાવવામાં આવશે. આપ જુઓ કે જે બળદગાડા છે એ પણ ખૂબ સુંદર રીતે સજાવવામાં આવ્યા છે. ઘણી લાંબી તૈયારી આ પાછળ થતી હોય છે. એ પછી મંદિર વ્યવસ્થા હોય કે પ્રશાસન હોય કે પછી સરકારી વ્યવસ્થાની વાત હોય, પોલીસ બંદોબસ્ત પણ એટલો જ અહીં રાખવામાં આવ્યો છે. સાથે જ ઢોલ નગારાની પણ અહીં શરૂઆત થઈ ચૂકી છે. બીજા દ્રશ્યો પણ આપને બતાવીશું કે જ્યાં જે નાસિક ઢોલ છે એ પણ અહીં આવી ચૂક્યા છે. સાથે જ જે લોકો ઘણા સમયથી અખાડાની પ્રેક્ટિસ કરતા હોય છે તો તે લોકો પણ અહીં છે. એટલે જાણે rathyatra જ નીકળતી હોય એને એક નાનું સ્વરૂપ જાણે નીકળતું હોય એ જ પ્રકારના દ્રશ્યો પણ અત્યારે અહીં જોવા મળી રહ્યા છે. અને સાથે જ ભજન મંડળી પણ જે આ જે યાત્રા નીકળશે એમાં પોતાના આસ્થાનો રંગ પુરાવશે અને ભજન ગાઈને ભગવાનના રાજી કરવાના પણ પ્રયત્નો છે. લોકો સાથે વાતચીત પણ કરીશું. આપ જુઓ કે લોકો ભગવાનના ભજન ગાઈને નાચતા ગાતા હોય તે પ્રકારની દ્રશ્યો અહીં સામે આવી રહ્યા છે. લોકો સાથે વાતચીત પણ કરીશું. ભજન મંડળીની જે મહિલાઓ છે એમની સાથે ખાસ વાતચીત કરીશું. એ લોકો ભગવાનના ભજન ગાઈને ખૂબ પોતાની જે આસ્થા છે એ રજૂ કરી રહ્યા છે. આપ જણાવો, કેટલો આનંદ આવે છે ભગવાનમાં? કેટલો આનંદ આવે છે ભગવાનના ભજન કીર્તન?
બહુ મજા આવે. ભગવાન જગન્નાથ છે.
બિલકુલ, હાલ દ્રશ્યો આપ જુઓ છો કે આ આ જ આસ્થાના રંગો છે, આ જ ભગવાનને આવી રીતે જ રાજી કરવામાં આવે છે. લોકો નાચતા ગાતા વસ્તલ આ જે rathyatra છે, મિની rathyatra કહી શકાય અને એના જ જાણે રંગોનો આ તહેવાર છે, એ જ પ્રકારના દ્રશ્યો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. ખૂબ ધાર્મિક માહોલ અત્યારે મંદિરના જે મંદિરનું જે પરિસર છે એમાં જોવા મળી રહ્યું છે. અને નિશ્ચિત રૂપે આનો દિવસ, આજના જે દિવસ છે એની માટે ઘણા રાહ પણ લોકોએ જોઈ છે, ભક્તોએ ખૂબ રાહ જોઈ છે અને અત્યારે એના જ દ્રશ્યો વત્સલ અહીં જોવા મળી રહ્યા છે. અને લોકો આપ જુઓ કે ભજન મંડળી છે એ પણ કેવી રીતે જે ભજનના તાલે ઝૂમીને અહીં ભગવાનને રાજી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો. જે ભક્તો છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ખૂબ સારો એવો પાવન પર્વ આજે મંદિરમાં ઉજવાઈ રહ્યો છે, કેવી લાગણી?
આજે એકસો અડતાળીસમો મંદિરમાં જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે જગન્નાથ ભગવાનનો, એમાં અમે બહુ જ ખુશ છે અને આનંદ કિલોલ કરી રહ્યા છે. અને આજે જલયાત્રાનો અભિષેક ચાલુ છે, એમાં અમે બધા જોડાઈ રહ્યા છે.
કયું ભજન ગાશો ભગવાન માટે? ભગવાન માટે કયું ભજન ગાશો?
મારો નાથ ગાડો વાગે છે, સામળિયો ગાડો વાગે છે, મારે ડાકોરે ગામે જા છે, મારે રણ છોડરાયને છે, મારો નાથ ગા.
બિલકુલ વત્સલ, અત્યારે દ્રશ્યો આપ જોઈ શકો છો કે તમામ જે ભક્તો છે એવું જાણે જે ભગવાનના ભજનના તાલે હોય, ઢોલ નગારા પર ઝુમાવી રહ્યા છે. એટલે આ જે પાવન પર્વ છે જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યા હતા એ પાવન પર્વ હવે ઘર આંગણે ઉજવાઈ રહ્યો છે. ત્યારે સૌ કોઈક અત્યારે થોડાક જ સમયમાં જે બળદગાડા છે, સાથે જે યાત્રા છે, કળશ યાત્રા છે, તે અત્યારે ટૂંક સમયમાં જ સાબરમતીના ભૂદરના આરે પહોંચશે અને ત્યારબાદ ત્યાંથી કળશ ભરીને લાવશે અને ત્યારબાદ ભગવાનનો જળાભિષેક પણ
કરવામાં આવશે.
બિલકુલ ધરા, તો જે રીતે મંદિરમાં તો જોરશોરથી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, હવે થોડી વારમાં જળયાત્રા પણ શરૂ થઈ જશે. ભક્તોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભૂદરના આરે પહોંચશે હવે થોડી વારમાં. ત્યાં કેવો માહોલ છે, કેવી તૈયારીઓ છે, જે શોભાયાત્રા છે તેને આવકારવા માટે ત્યાં કેટલો ઉત્સાહ છે?
બિલકુલથી વત્સલ, એકસો સુડતાલીસમી rathyatra જેમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્ર નગરચર્યા કરવા નીકળે છે અને આ રથયાત્રામાં તમામ લોકો બસ એક જ ઉમ્મીદ સાથે બેઠા હોય છે કે ભગવાનની એક ઝાંખી મળી જાય, ભગવાનના દર્શન કરવા મળી જાય તો ધન્યતાની અનુભૂતિ થઈ જાય. અને તેની પહેલાની આ જળયાત્રા, જે rathyatra આ મહાપર્વની ઉજવણીનું પહેલું ચરણ છે, ત્યારે જળયાત્રા પણ એટલા જ મહત્વના તમામ જે વિધિ વિધાન સાથે જે દ્રશ્યો સામે આવતા હોય છે, એ દ્રશ્યો લોકો જેને જોઈને ધન્યતા અનુભવતા હોય છે.